આવા અનેક પ્રશ્નો છે. આપણે આ લોકોને ઓળખવાની જરૂર છે. આ લોકો એ ગરીબ માણસો માટે
સરકારની કામગીરી ચાલી રહી છે, તો એની સામે સમગ્ર રાજ્યમાંથી OBC, SC અને ST વર્ગના લોકોને જાગૃત કરી અને હક્કો માટે લડવા માટે આપણે કટિબદ્ધ બનવું પડશે. આપણી વચ્ચે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી ભરતસિંહ સોલંકી આવી રહ્યા છે, આપણે એમનું અભિનંદન કરીએ. તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે ભ્રષ્ટતા સાથે વહીવટ કરી રહી છે, શ્રીમતી ઇન્દિરા ગાંધીના સમયમાં ગ્રામ્ય વિસ્તારમાં ઘરથાળના પ્લોટો, શહેરી વિસ્તારમાં 25 ચોરસ મીટરના પ્લોટો, આ બધી જે યોજનાઓ હતી એ યોજનાઓ આજે અમલમાં નથી રહી અને તમામે તમામ સ્તર ઉપર આ રાજ્યમાં ઉદ્યોગપતિઓને
પાડીશું.
એક વખત જોરદાર રીતે અને વચ્ચે વચ્ચે જયારે કોઈક જોરદાર કંઈક બોલે તો અને સૂત્ર બોલાવે તો સાથે સાથે બધા ઊંચા કરજો પ્લેકાર્ડ. ભાઈ નવસાદભાઈ, આપણું પહેલું સૂત્ર છે ભીખ નહીં અધિકાર જોઈએ. તમારે કહેવાનું છે અપમાન નહીં સ્વાભિમાન જોઈએ. તમારે શું કહેવાનું છે? અપમાન નહીં સ્વાભિમાન જોઈએ. ભીખ નહીં અધિકાર જોઈએ, નહીં સ્વાભિમાન જોઈએ. ભીખ નહીં અધિકાર જોઈએ, અપમાન નહીં સ્વાભિમાન જોઈએ. વચ્ચે અમે પ્રતિક રૂપે બે મિત્રો આવે છે, પણ એમની સાથે યુવાનો બધા. તાળીઓથી આપણે વધાવી લઈએ. ધન્યવાદ. હવે.
આપણે તાળીઓના ગડગડાટથી એમને વધાવી લઈએ. અને ફરી વખત જ્યારે લોકો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે ત્યારે આપણે એક ફરી વખત આપણે આપણા જે સૂત્રો છે, બેનરો હાથમાં જે છે, પ્લેકાર્ડ છે, જરા ઊંચા કરીને એમનું સ્વાગત કરીએ. ધન્યવાદ.